મારું ખેતરમાં પાણી પહોંચ્યું નહીં, દરે ઉપર જોવા જવું પડશે યાર. ઠંડી યારી જબરી પડે હે, ઠંડીનું હારું મોત આવી જવાનું આ શિયાળાનું. મેં અમારું પાણી જોઈ આવવું પડશે યાર, બંધ તો નહીં થઈ ગયું? હજી તો આવી નહીં, જોવા તો જવું પડશે યાર. એક વારનું જોઈ આવવા દે મને. હારું પાણી તો આવે, અવાજ તો આવે પાણીનો, હારું જોવું તો પડશે હારું, આવે તો છે. પાણી તો હારું ફૂલ આવે, તને ખેતરમાં હજી પહોંચી નહીં. એટલે અરે વાર પેલ બાજુ જોતા આવવા દે, આ બાજ તો આવે પણ છે આવે છે. પાણી તો હારું આવે, ફૂલ આવે પાણી, જબરજસ્ત આવે પાણી હારું. પાણી હારું ફૂલ આવે ને. આજ તો આખી રાત પાણી વાળું, કોઈને જવા જ નહીં દેવું, આખી રાત પાણી વાળી તો. એટલે હારું નેરેથી હેડીને આવ્યો હું, થાચી ગયો, એવો થાક લાગ્યો હે ને. હવે ખેતરમાં શિખર પાણી આવે કે નહીં જોવું તને, ના આવ્યું હોય તો પછી પથારી ફરી જવાની છે. ઠેઠ હેડેલી બધું માથા ભરવાનું હોય. ખેતરમાં જઈને જોવા દે મને. હાય થાચી ગયો બાપા. તું તો હારું જબરજસ્ત પાણી આવતું, અમે ખેતરમાં આવ્યું કે નહીં જોવું તાણે. પાણી અમે શિખર આવે કે નહીં. આ ઠંડી હારી જબ્બર પડે, તાપણી બાપણી કરવી પડશે. મને તો લાય તાપણી કરવા દે, હારી ઠંડી જબરી છે. બાળો બાળો લાઈન તાપણી કરવી પડશે.
હારું જલ્દી હળગાવા દે, ઠંડી જબ્બર પડે છે, થઈ ગયો. હારું હળગતું નહીં, ઠાર પડી ગયો હે ઠંડીનો. હા, આમાં હળગે છે. હારું ઓલવાઈ ગયું લે. હા, આજે ઠંડી જબરી છે લી. આ આવતા આવતા હારું ઠરી ગયો. યાર ઉપર જોવા જતો એક બાજુ થાકાઈ લાગ્યો અને એક બાજુ ઠંડીનું ઠરી ગયું.
બોસ બોસ, પેલો તાપ હળગો, કોક ડોબા તાપી.
ચોગાન
આ પેલો.
પીણા
હમ.
બસ બસ, એ બાદ તાપવા જવું આપો.
લેડો.
લેડો એકન તાપવા જઈએ આપો.
હેડો આમાં. મને ઠંડી એવી વાઈ ગઈ.
લે આ ચોથી આયા લે અત્યારે રાતે 2 વાગે અત્યારે ચોથી આયા?
યાર ઠંડી જબરજસ્ત પડે.
કાકા તાપવા દે ઘડીક વાર.
આયા ચોથી અત્યારે? અત્યારે ચો ગયા તા? અને ચોકન જવાના તમારે?
મારે ચોય નહીં જવાનું.
કાકા મેલો યાર, ઠંડી વાય.
હા બાજુ
આ તો પેલા રે નિવન ઘેર આવ્યા તમારા હગો થાય.
કના ગયા? શું નામ ઈવાનું?
ઈવન નોમ કેવું?
લખાજી ભમરજી.
લખાજી ભમરજી એવું તો હારું કોઈ હા નહીં.
આ પેલા નહીં પેલા વાહમાં રહેતા યાર.
પેલા વટલેવા અમર હોય છે.
લખોજી એ ખરા, પણ એના બાપા નામ તો ભમરજી નહીં.
હા હા, તમને યાર ખબર નહીં, અમે જઈને આયા યાર.
ક્યાં મેલામાં રહીએ રે?
વટલા વાહમાં.
વટલેવા અમર.
પણ એ વટલેવા અમે નહીં યાર, તમે મેલામાં રહીએ છે.
ના ના યાર, વટલા અમારો એ.
ના ના, વટલા વાહમાં રહે યાર.
લખાજી ભમરજી એવું યાર ના હોય.
હ યાર.
જુઠ્ઠું નામ બોલાતા હોય યાર, પપ્પાનું પછી સાચું નામ અલગ હોય ને.
હમ.
ના ના, એવું સાચું નામ હોય તો અમને ખબર તો હોય કે યાર અમે મેલામાં રહેતા હોય તો.
એ યાર ભૂલી ગયા હોય ને, હવે ઉંમર થઈ.
ઉંમર થઈને મગજ થોડું ઓછું હેડતું હોય.
હા, એવું તો કોઈ હા નહીં.
હા હા.
આમ તો જ્યાં હતા અત્યારે શું જઈને આવ્યા?
લડો.
બરોબર બોસ.
ભલે, હું જોઈ આવું, આનામાં કોઈ રહી તો નહીં ગયું ને? પેટી જ સાફ કરવા લાવ્યો, પેટી તું રાખ. કશું નહીં વાત આપણા તો. ચલો સાથી, પાવડો નહીં જોતો આપણે.
પાવડો લેતા કોમમાં આવશે.
ચલો સાથી.
હાય, બચી ગયો. બેભાન થવાની એક્ટિંગમાં બચી ગયો ને પેલા ચોર બધું લૂંટીને લઈ ગયા, પણ બચી ગયો. હાય, માં તો હારો ફોન લઈ ગયા. ભજન વાપરવા ફોન લાવ્યો તો 35,000નો, તે ફોને લઈ ગયા. પણ હારા હું તો બેભાન થવાની એક્ટિંગ કરીને તે બચી ગયો, ને કે હારા મને પટાઈ જાય. લે, આ બધા હારા એમ કહે કે ચોર આવી ચોર આવી, પણ હું એવાનું મોની ના ને એકલો આવ્યો પાણીમાં અને લૂંટાઈ ગયો. બધાની વાત સાચી હતી. અમારે એટલા કદી એકલું આવવું નહીં પાણી વાળા.
બોસ બોસ, ચી કંપનીનો ફોન આ?
સેમસંગ કંપની નવું પેલું 35,000નું મોડલ આવે ને રહ્યું. અમે આપણો ખર્ચો નીકળી ગયો. પોત પોત તમને આલે ને 25,000 હું રાખી લઉં, બરોબર?
ઓકે બોસ.
જો આનું રિઝલ્ટ ખતરનાક આવે, ઓને આપણે વેચી જ મારવાનો, રાખવાનો નહીં, કારણ કે અરે ચોરીનો ફોન ઓને રખાય નહીં.
વાહ જીજે.